વલસાડ મોટા સુરવાડામાં રસ્તામાં થયેલા ભ્રષ્ટાચાર એલઈડી સ્ક્રીન પર બતાવ્યા. વલસાડ તાલુકાના મોટા સુરવાડા ગામે તારીખ એક છ ચોવીસની સાંજે સમગ્ર ગામજનોની હાજરીમાં આરએમબી અને સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નવા રસ્તાના બાંધકામ થયેલા ભ્રષ્ટાચારને સૌ પ્રથમવાર એક નવો પ્રયોગ સાથે ટેકનોલોજીની મદદથી એલઈડી સ્ક્રીન પર આ રોડ ભ્રષ્ટાચારની તમામ વિગતો ગામજનોને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તેમજ વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવ્યું હતું. ગામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ એક પછી એક ગામમાં થયેલા ભ્રષ્ટાચારો વિરુદ્ધ પીપીટીના માધ્યમથી રજૂઆતો કરવામાં આવી હતી, જેની અંદર મુખ્ય રસ્તાની અંદર બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચાર અને એના વિરુદ્ધ સત્યની લડત ગામના યુવકો કેવી રીતના લડી રહ્યા છે એના સંદર્ભે થયેલી અરજીઓ, જેમ કે કલેક્ટરને રજૂઆત તેમજ ગ્રામ પંચાયતમાં નાણાં પંચ માટે થયેલા તમામ કાર્યોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે આરટીઆઈ વગેરે તમામની માહિતી સૌ પ્રથમવાર આવી ટેકનોલોજીની માધ્યમથી ગામજનોને સમજ પડે એવી સરળ ભાષામાં રજૂઆત કરવામાં આવી હતી. તમામ ગામજનોએ આ પીપીટીના દ્વારા ઉચ્ચ અધિકારીઓ તેમજ દલાલો દ્વારા ગામજનોને બાહેધરી પત્રક પર ખોટી રીતે સહી કરાવી ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા, એનો પણ ખુલાસો કરવામાં આવ્યો છે. તેમજ ભ્રષ્ટાચારની નાનામાં નાની વિગત સરળ ભાષામાં રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન અલય પટેલ અને અવિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ભ્રષ્ટાચાર કરનાર સામે કાર્યવાહી ન કરતા આવનાર દિવસોમાં સુરવાડા ગામના લોકો ઉગ્ર આંદોલન કરશે એવી પણ ચીમકી આપવામાં આવી છે.